નમસ્કાર મિત્રો, તારીખ છે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં જે વધતી આવક વચ્ચે બે દિવસમાં ભાવ સોથી લઈને એકસો પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતમાં બીજા રાજ્યોની માંગ સારી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. ડુંગળી બજારમાં નવા માલની આવકો વધતા ભાવ છેલ્લા બે દિવસથી સોથી લઈને એકસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો હતો. મહુવામાં આવકો ખોલે ત્યાં બે લાખ કટ્ટાની આસપાસ આવકો થાય છે અને આવકો પણ સારી રહેવાથી બજારને તૂટી રહી છે અને બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વેપારીઓ કહે છે કે અત્યારે અનેક રાજ્યોમાં વેપારીઓ ગુજરાતમાં ડુંગળીની ખરીદી કરવા માટે આવે છે, પરંતુ પુષ્કળ આવકો હોવાથી ઊંચા ભાવથી લેવાલી નથી, જેના કારણે ધીમી ગતિએ ભાવ દબાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર જો દેશવાર ઘરાકી નીચા ભાવે ઓફર કરશે તો ભાવ હજી પણ થોડા નીચા આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ઓલ ઓવર ડુંગળી બજારમાં મોટી તેજી દેખાતી નથી અને બજારો આ મહિને ધીમી ગતિએ ઘસાતા જાય તેવી શક્યતાઓ છે. જાન્યુઆરી મહિનામાં નાસિકની આવકો કેવી આવે છે તેના ઉપર જે નીચા ભાવથી નિકાસના વેપારો ચાલુ થાય તો બજારમાં ફરી સુધારો આવે તેવી સંભાવનાઓ છે. એ સિવાય ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. રાજકોટમાં ડુંગળીની નવી જે આવકો છે તે બાવન હજાર કટ્ટાની થઈ હતી અને ભાવની વાત કરીએ એકસો ત્રીસથી લઈને છસો ને એકાવન. ગોંડલની અંદર છત્રીસ હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો એકસો એકતાલીસથી લઈને આઠસો ને એકતાલીસ રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના સાતસો કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો બસો એક રૂપિયાથી લઈને પાંચસો ને છ રૂપિયા, જ્યારે મહુવામાં લાલ ડુંગળીની સિત્તેર હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો વીસ કિલોના લાલ ડુંગળીના બસોથી લઈને સાતસો ને અડતાલીસ રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના બાવીસ હજાર ઠેલાની સામે ભાવની વાત કરીએ તો બસો બાવીસ રૂપિયાથી લઈને છસો ને એક રૂપિયા જોવા મળ્યા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.